જય શ્રી કૃષ્ણ. હું Asmita Darji વડોદરાથી તમારું સ્વાગત છે મારી દેવીની કિચનમાં. મકાઈનો રોટલો, જેમાં હું મીઠું નથી એડ કરતી, ડાયરેક્ટ જ લોટ બાંધું છું, જેથી તેની મીઠાશ જળવાઈ રહે. અહીંયા મેં થોડુંક નવસેકું પાણી કર્યું છે ગરમ, તે આપણે એડ કરીશું તેમાં. આ રીતે આપણે મકાઈનો લોટ મિક્સ કરવાનો છે. મેં આ મકાઈ પીળી મકાઈ લીધી છે, તે ખાવામાં વધારે મીઠી અને ટેસ્ટી લાગે છે. પાણી એડ કરીશું. આ રીતે લોટ વધારે ગૂંદવાનો છે આપણે. આ રીતે સરસ આપણો લોટ મિક્સ થઈ ગયો છે. આ રીતે આપણે લોટને સરસ મિક્સ કરવાનો છે, જેથી આપણો રોટલો તૂટે નહીં. અને મેં એની એવી રીતે લોઈ બનાવી દીધી. અહીંયા હું રોટલો વણીને બનાવું છું, પાતળો એકદમ. આપણે લોટ સરસ ગૂંધ્યો છે, તેથી તે તૂટ્યો નથી. અહીંયા મેં તવી તપવા મૂકી દીધી છે. હવે આપણી એક સાઈડ થોડીક સીજી છે, હવે આપણે તેને પલટાઈ દેવાનો છે. તો કેવો સરસ આપણો મકાઈનો રોટલો વણીને થયો છે અને તે સરસ ફૂલી અને દળો આવી ગયો છે.
ઘી એડ કરી ગરમ ગરમ ખાવાની જ કાંઈ મજા હોય છે અલગ. મારી આ પીળી મકાઈનો રોટલો કેવો લાગ્યો તે કમેન્ટ કરી મને જણાવશો. આ તદ્દન આપણે પાતળો બનાવ્યો છે વણીને. જો તમને મારી આ રીત ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તો તમને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.